અમરેલીમાં આવતીકાલે લીલીયા બંધનું એલાન અપાયું હતું. ભૂગર્ભ ગટર પ્રશ્ને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. ભૂગર્ભ ગટરની સમસ્યાથી લીલીયા શહેરની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. જ્યારે શહેરની મુખ્ય બજારમાં વહી રહ્યા છે ગટરના ગંદા પાણી. ગટરના ગંદા પાણીનો વિડીયો ગ્રામજનો દ્વારા જાહેર કરાયો હતો. નગરોળ તંત્રના કાન આમળવા બંધનું એલાન કરવામાં આવી રહ્યું છે. નગરોળ તંત્રના કાન આમળવા બંધનું એલાન આપવામાં આવી રહ્યું છે. ત્યારે અમરેલીમાં આવતીકાલે લીલીયા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. ભૂગર્ભ ગટર પ્રશ્ને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. ત્યારે ભૂગર્ભ ગટરની સમસ્યાથી લીલીયા શહેરની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. શહેરની મુખ્ય બજારમાં વહી રહ્યા છે ગટરના ગંદા પાણી. ગટરના ગંદા પાણીનો વિડીયો ગ્રામજનો દ્વારા જાહેર કરવામાં આવ્યો છે.